નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વણકર સેવા સંઘ ચાંદખેડા મોટેરા દ્વારા વહિવટી મેડિકલ સંશોધન સીએ ક્ષેત્ર કુશળતા હાંસલ કરનાર છાત્રોનું સન્માન સમારંભ કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાયો. વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદની દસમી વાર્ષિક સાધારણ સભા તેમજ સમાજના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ સહિત વાણિજ્ય તથા મેડિકલમાં ઉત્તીર્ણ થયેલા છાત્રોનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં છવ્વીસ બે બે હજાર પચીસને બુધવારના રોજ સવારે નવ કલાકે સમુદાય ભવન hall, new railway colony, post office પાસે, સાબરમતી, અમદાવાદ ખાતે આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ વીર મેઘમાય દેવની ફોટો છબી આગળ દીપ પ્રગટાવીને ફુલહાર પહેરાવી શરૂઆત કરવામાં આવી હતી. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના સમારંભમાં અધ્યક્ષ શ્રી મનુભાઈ એમ પરમાર, વણકર સેવા સંઘ પ્રમુખ, મુખ્ય મહેમાન શ્રી નાથુભાઈ સોસાયટી, પૂર્વ સંસદ, ગુજરાત જાહેર સેવા આયોગ શ્રી સી આર પરમાર, નિવૃત્ત એડિશનલ ડીજીપી શ્રી અર્જુનસિંહ ગોહિલ, પ્રમુખ શિક્ષણ સેવા સંઘ વેજલપુર શ્રી પ્રવીણભાઈ સોલંકી આઈએએસ, શ્રી વિશાલભાઈ વાઘેલા આઈપીએસ, શ્રી જીવનભાઈ બી સોલંકી, શ્રી મોતીલાલ પાટણવાડા તેમજ ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, સૌ સમાજબંધુ, સંસ્થાના હોદ્દેદારો, દાતાશ્રીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પધારેલા મહાનુભાવોના હસ્તે છાત્રોનું પ્રશિસ્ત પ્રશંસિત પત્ર, સ્મૃતિપત્ર, બંધારણનું પુસ્તક આપી વહીવટી મેડિકલ સંશોધન સીએ ક્ષેત્રે કુશળતા પ્રાપ્ત કરેલ છાત્રાઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સંસ્થાના વાર્ષિક સાધારણ સભામાં સન બે હજાર ત્રેવીસ ચોવીસનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, તેને સૌએ બહાલી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી પરેશભાઈ સુતરિયા, શ્રી ચંદ્રવદન સુતરિયા અને આભાર વિધિ શ્રી મહેશભાઈ પ્રભાકરે કરી હતી. આ કાર્યક્રમમાં મીડિયા સંકલનની કામગીરી શ્રી ભરતભાઈ ચૌહાણ, શ્રી શૈલેષભાઈ ચૌહાણ, શ્રી ભીખાભાઈ એ મકવાણા, રિપોર્ટર સાબર અવાજ નંદાસણ કડી શ્રી રજનીભાઈ પરમાર અને શ્રી પંકજભાઈએ સાંભળી હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક શ્રી ભીખાભાઈએ મકવાણા તેમજ તેમની ટીમના સદસ્યો શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી હરિનારાયણ બૌદ્ધ છાત્રાલ છત્રાલ દ્વારા સંસ્થાના પ્રમુખ શ્રી મનુભાઈ એમ પરમારનું સમાજ રત્ન એવોર્ડ, સન્માનપત્ર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર તેમજ પંચશીલ ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. D S Parmar, Ahmedabad.
ચાંદખેડામાં એક ભવ્ય આવાસ ઊભું થઈ ગયું. ચાર કરોડ જેવી માતબર રકમ તમે એક વર્ષમાં ભેગી કરી દીધી અને બાંધકામ પૂરું કર્યું. હવે એકાદ કરોડમાં એ બધું તૈયાર થઈ જશે.
તો આટલું જ આટલું રોકેટ ગતિએ કામ કર્યું છે. આવા ટ્રસ્ટી મિત્રો અને આ જે હોદ્દેદાર મિત્રોને હું હૃદયપૂર્વક ધન્યવાદ આપું છું. હું તો મારા પ્રવચનમાં એક વાત દરેક જગ્યાએ જાહેર કરું છું કે સેંકડો વર્ષ પછી અથવા તો હજારો વર્ષ પછી આ દેશના દલિતો માટે એક ઉજળી તક પરમાત્માએ આપી છે. અને કઈ ઉજળી તક? એક તો લોકશાહી શાસન આ દેશમાં થયું, રાજાશાહી ગઈ.
અને એને એના હાલના પ્રમુખશ્રીએ જે જોયું છે એને પૂર્ણ કરવા માટેનું એમનું અભિયાન ચાલી રહેલું છે. લગભગ સ્ટ્રક્ચર બની ગયું છે અને હવે ઇન્ટિરિયર કે જે કંઈ હશે એ ટૂંક સમયમાં થશે. મારો જે કંઈ આમાં સહયોગ સંસ્થા તરફથી માગશે તો એ આપવાની મારી તૈયારી છે. આ સંસ્થાની ખૂબ ખૂબ પ્રગતિ થાય અને ખૂબ સારું કાર્ય કરે સંસ્થાના ટ્રસ્ટીઓ, સંસ્થાના આજીવન સભ્યો, એવો એમની સુખાકારી ઈચ્છું છું અને સંસ્થાની પ્રગતિ થાય એવી પ્રાર્થના કરું છું. અહીંયા મને બોલાવ્યો, મારું સન્માન કર્યું એ બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાજનો, વણકર સમાજનો ખૂબ ખૂબ આભાર. શ્રેષ્ઠ વણકર, નેક વણકર, દાતાર વણકર. Thank you very much. હવે શંકરભાઈ દાનાભાઈ સોલંકી, ગામ ખરણા, એમના તરફથી સંસ્થાને એકવીસ હજાર રૂપિયાનું દાન આપવામાં આવે. તાળીઓ પડવી જોઈએ દાન. અને આમાંથી કોઈને ઈચ્છા થાય, કોઈ એકવીસ હજાર આપ્યા હોય, અગિયાર હજાર આપ્યા હોય અને આજે વળી ઈચ્છા થાય તો અગિયારના એકવીસ કરો, એકવીસના એકાવન કરો, એકાવનના એક લાખ કરો. સંસ્થાના તમારા સમાજ, આપણા સમાજના પૈસા, તમારા પૈસા, એક એક રૂપિયો સંસ્થામાં વ્યવસ્થિત સારી રીતે વાપરવામાં આવશે. કાંતિલાલ બી અમીન, એમના તરફથી વણકર સેવા સંઘને અગિયાર હજાર રૂપિયા આપવામાં આવે. કાંતિભાઈ ઓખાભાઈ સોલંકી, ગામ પિચાલ, પાટણ, એમના તરફથી સંસ્થાને વોટર કુલર આરો સાથે જ્ઞાન ભવન માટે દાન આપવામાં આવે.
અચ્છા, એકવીસ હજાર બાવન. કાંતિભાઈ દેવજીભાઈ સોલંકી, ગામ પહોળા.
વણકર સેવા સંઘના ચાંદખેડા મોટેરાના જે પ્રમુખને મનુભાઈનો હું ટેકો આપું છું દરખાસ્ત.
મનુભાઈ એમ પરમાર ને સંસ્થાની ધુરા સોંપવા બદલ ખૂબ ખૂબ આભાર. એવા જ મહામંત્રીની દરખાસ્ત કરવા માટે હું શ્રી સુમનભાઈને વિનંતી કરું કે શ્રી મહામંત્રીની દરખાસ્ત કરવા માટે.
જય ભીમ સાથીઓ, આ સંસ્થાના મહામંત્રી તરીકે આપણે હું શ્રી મોતીલાલ પાટણવાળાની દરખાસ્ત મૂકું છું.
સંસ્થાના મહામંત્રી તરીકે શ્રી મોતીલાલ પાટણવાળાની થયેલી દરખાસ્તને હું મારો ટેકો જાહેર કરું છું.